નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ અને વાર શુક્રવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે અગિયારસો પચાસથી પંદરસો એકવીસ. પછી છે ગુવાર, જે છે નવસોથી નવસો ચોસઠ. રજકા બાજરી જે છે પાંચસો પાસઠથી છસો અને બાજરી જે છે પાંચસો એકત્રીસથી છસો એક. પછી આગળ છે રાજગરો, જે છે એક હજારથી અગિયારસો એકોતેર. ઈસબગુલ જે છે બે હજારથી સત્યાવીસો પચાસ અને જીરું જે છે તેત્રીસો પચાસથી ચાર હજાર છોતેર અને એરંડા જે છે બારસો ચાલીસથી તેરસો સાત. અને હવે છેલ્લે છે રાયડો, જેનો નીચો ભાવ છે એક હજાર પચાસ અને ઊંચા ઊંચો ભાવ છે અગિયારસો છ્યાસી. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.